અને Dahod બોગસ બિનખેતી પ્રકરણમાં તપાસનું ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ગાંધીનગરની ટીમના દાહોદમાં ધામા. એક એડિશનલ કલેક્ટર અને એક ડેપ્યુટી કલેક્ટર તથા એક મામલતદાર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. પાંચ ક્લાર્ક તેમજ નવ નાયબ મામલતદાર સહિતના સત્તર અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે રેવન્યુ ડિપાર્ટમેન્ટની કચેરીમાં મિટિંગનો આ ધમધમાટ, નવેસરથી ડોક્યુમેન્ટ ખરાઈ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. અધિકારીઓએ તમામ સર્વે નંબરની એક બાદ એક મુલાકાત લીધી અને તંત્રએ એકસો ઓગણએંશી જેટલા સર્વે નંબરને શંકાસ્પદ સર્વે નંબર તરીકે જાહેર કર્યા હતા. અને હવે ત્યારબાદ તપાસનો આ ધમધમાટ Dahod બોગસ બિનખેતી પ્રકરણમાં કરવામાં આવી રહ્યો છે. ગાંધીનગર ટીમના દાહોદમાં ધામા, જેમાં એક એડિશનલ કલેક્ટર, એક ડેપ્યુટી કલેક્ટર અને એક મામલતદાર દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પાંચ ક્લાર્ક તેમની સાથે નવ નાયબ મામલતદાર સહિતના સત્તર અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શાબીર આપણી સાથે જોડાયા છે. સાબિર, દાહોદમાં બોગસ બિનખેતી પ્રકરણમાં તપાસ કરવામાં આવી રહી છે, શું વધુ વિગતો?
ચોક્કસથી રાધા, વાત કરીએ તો છેલ્લા ત્રણ મહિનાથી દાહોદમાં બિનખેતી નકલી હુકમોના પગલે જે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, બે એફઆઈઆર પણ નોંધાઈ છે અને અત્યારે લગભગ પાંચેક જેટલા આરોપીઓ પણ જેલમાં છે. આજે સમગ્ર પ્રકરણમાં સૌપ્રથમ બે સર્વે નંબર જે નકલી બિન ખેતી હુકમના આવ્યા હતા, ત્યારબાદથી તેના તપાસમાં વધુ ને વધુ.
આભાર શાબીર, તમામ વિગતો સાથે જોડાવા બદલ.